માંડવી નગરપાલિકા, માંડવી પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રન ફોર યુનિટીનો કાર્યક્રમ યોજાયો. માંડવી નગરપાલિકા, માંડવી પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રન ફોર યુનિટીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. રેલીનું પ્રસ્થાન નિમેશભાઈ શાહે લીલી ઝંડી બતાવી કરવામાં આવ્યું હતું. માંડવી નગરપાલિકા હોલ ખાતે માંડવી પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહના હસ્તે તકતીનું અનાવરણ કરવામાં આવ્યું. સ્વાગત પ્રવચન કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ પટેલે કર્યું હતું. આ પ્રસંગે નિમેશભાઈ શાહ, નગર ભાજપ પ્રમુખ પ્રીતેશભાઈ રાવળ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલના જન્મદિવસની શુભકામના પાઠવી પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું. ત્યારબાદ વલ્લભવડ સર્કલ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પૂર્ણકદની પ્રતિમાનું અનાવરણ તથા લોકાર્પણ નિમેશભાઈ શાહના હસ્તે કરવામાં આવ્યું. સૌ મહાનુભાવોએ સરદાર વલ્લભભાઈની પૂર્ણકદની પ્રતિમાને સૂતરની આંટી પુષ્પહાર કર્યા. મામલેદાર જયપ્રકાશ મિસ્ત્રી, ચીફ ઓફિસર પૂર્વીબેન પટેલ, પીઆઈ સીબી ચૌહાણ, પીએસઆઈ રાઠવા, નાગરિક સહકારી બેંકના એમડી સુનિલભાઈ રબારી, એપીએમસીના ચેરમેન સંજીવભાઈ શાહ, સંગઠનના હોદ્દેદાર, પાલિકાના ચૂંટાયેલા સદસ્ય, પોલીસ જવાનો તથા નગરના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. અંતે આભાર વિધિ બાંધકામ સમિતિના ચેરમેન રંજનાબેન મરાઠે કરી હતી.
ખંડી પુરુષ આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે આજે માંડવી નગરમાં સરદાર સાહેબની પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ અને લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં માંડવી નગર સંગઠનના પ્રમુખ શ્રી પ્રિતેશભાઈ રાવળ, મુખ્ય અધિકારી પૂર્વીબેન પટેલ, બાંધકામ અધ્યક્ષ રંજનાબેન મરાઠે, ઉપપ્રમુખ સંધ્યાબેન ચૌધરી તથા સૌ માંડવી નગરપાલિકાના સભ્યશ્રીઓ, સંગઠનના સૌ સભ્યશ્રીઓ તથા નગરમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા. આજે પૂર્ણ કદની પ્રતિમા સરદાર વલ્લભભાઈ સાહેબની જે અહીં લોકાર્પિત કરવામાં આવી છે એ માટે હું ખૂબ જ ગૌરવ અને આનંદની લાગણી અનુભવું છું. આભાર.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.